હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ પોચા રૂ જેવા રવાના ઢોકળા, જેને બનાવવા ખૂબ જ સરળ છે. ઘણીવાર આપણા ઢોકળા એટલા સોફ્ટ નથી બનતા, તો આજે આપણે એકદમ સરળ રીતે અને પરફેક્ટ માપ સાથે આ ઢોકળા બનાવીશું, જેથી તમારા પણ ઢોકળા એકદમ સરસ તૈયાર થશે. તો જરૂરથી ટ્રાય કરજો, ખરેખર બધાને બહુ જ ભાવશે. તો ઢોકળા બનાવવા માટે આપણે સૌથી પહેલાં એક બાઉલમાં એક કપ જેટલો રવો લઈશું. હવે આપણે હાફ કપ જેટલું ખાટું દહીં લઈશું. અહીંયા એકદમ ખાટું દહીં લેવાનું છે, જેથી ઢોકળા એકદમ સરસ બનશે. અને હવે આપણે દહીંને સારી રીતે રવા સાથે મિક્સ કરી લઈશું, જેથી દહીંના કોઈ પણ જાતના લમ્સ ના રહી જાય અને આસાનીથી મિક્સ થઈ જાય. અહીંયા દહીંની જગ્યાએ તમે ખાટી છાશનો યુઝ કરી શકો છો, પણ દહીં હોય તો તેમાં કંઈક અલગ જ મોઇશ્ચર હોય છે, જેથી ઢોકળા એકદમ સોફ્ટ બનતા હોય છે. તો દહીં યુઝ કરશો તો ઢોકળાનું રિઝલ્ટ સારું મળશે, નહીંતર તમે છાશનો પણ યુઝ કરી શકો છો. જો છાશ લેતા હોય તો પાણીનો તમારે બિલકુલ નહીં લેવાનું, પણ જો એકદમ સોફ્ટ ઢોકળા બનાવવા હોય તો દહીંનો જ યુઝ કરવો. હવે થોડું થોડું પાણી નાખી આ રીતે આપણે બેટર બનાવી લેવાનું. અને હવે આપણે આને ઢાંકી દેશું અને પંદર મિનિટનો રેસ્ટ થવા દઈશું. પંદર મિનિટ જેવું થઈ ગયું છે, તો તમે જોઈ શકો છો આપણો રવો એકદમ સરસ ફૂલી ગયો છે અને આપણું બેટર થીક થઈ ગયું છે. તો હવે આપણે જરૂર પ્રમાણે પાણી નાખી ઇડલી ઢોસા જેવું ખીરું હોય એવું આપણે ખીરું બનાવી લઈશું. હવે આપણે આમાં તીખાસ માટે બે લીલા મરચાં અને આદુના ટુકડો લઈ ખાંડીને નાખીશું. સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. હવે સારી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ થઈ જાય એટલે એક ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું, જેથી ઢોકળા એકદમ સોફ્ટ થશે. સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતનું આપણું બેટર તૈયાર થયું છે. હવે આપણે સૌથી પહેલાં પ્લેટને તેલથી ગ્રીસ કરી લઈશું અને સાઈડમાં આપણે પાણી ગરમ કરવા મૂકી દેવાનું. આ પ્રોસેસ આપણે અત્યારે જ કરી લેવાની, ત્યારબાદ જ આપણે ઈનો આમાં એડ કરીશું, તે પહેલાં આપણે નહીં કરવાનું. હવે આપણે એક ટીસ્પૂન ઈનો એડ કરીશું. ઈનોથી આ ઢોકળાનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવે છે. થોડું પાણી નાખી ઈનોને એક્ટિવેટ કરી સારી રીતે મિક્સ કરી લઈશું. લગભગ એકાદ મિનિટ જેવું મિક્સ કરી દઈશું. તમે જોઈ શકો છો કે આપણું બેટર સરસ ફૂલી ગયું છે. તો આ રીતે આપણું બેટર તૈયાર કરી લેવાનું. તો હવે આપણું પાણી તમે જોઈ શકો છો કે ઉકળી ગયું છે. તો ઢોકળિયામાં પ્લેટ મૂકી દીધી છે. હવે આપણે પ્લેટમાં બધું બેટર એડ કરી દઈશું.
અને ઉપરથી કાળા મરીનો પાવડર આ રીતે સ્પ્રિંકલ કરી દઈશું અને થોડુંક લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું. ઢાંકણ ઢાંકી પંદર મિનિટ થવા દઈશું. પંદર મિનિટ જેવું થઈ ગયું છે ઢોકળાને બફાતા. હવે ઢોકળાને ચેક કરી લઈએ. તમે જુઓ, ચાકુ આપણું એકદમ ક્લીન આવે છે, એટલે આપણા ઢોકળા એકદમ સરસ બફાઈ ગયા છે. તો ઢોકળાની પ્લેટને ઠંડી કરવા નીચે ઉતારી લઈએ. તો હવે આપણે એનો વઘાર કરી લઈએ. તો વઘાર માટે આપણે બે ટીસ્પૂન તેલ ઉમેરીશું. તેની અંદર થોડી રાઈ નાખીશું. રાઈ તતરે એટલે એક ટીસ્પૂન જીરું ઉમેરીશું. હવે એક લીલું મરચું ઉમેરીશું અને ગેસને બંધ કરી એક ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું. તલ ઢોકળામાં બહુ જ સરસ લાગે છે. અને આ રીતે ઢોકળાના કટ લગાવી દઈશું. તો વઘારને આપણે ઢોકળાની પ્લેટમાં રેડી દઈશું. આ રીતે વઘારને સારી રીતે સ્પ્રેડ કરી દીધો છે. ઉપરથી કાપેલા ધાણા ઉમેરી દઈશું. તો તમે આ રીતે ઢોકળા જરૂરથી બનાવજો. તો તૈયાર છે આપણા રવાના ઢોકળા, એકદમ સોફ્ટ અને જાળીદાર. તો તમને મારી રેસીપી ગમતી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching video. Bye, take care. આવજો, જય શ્રી કૃષ્ણ.